દોસ્તો, અમે આજે પાવી જેતપુર આવ્યા હતા, પણ આ ડાયવર્ઝન ધોવાઈ ગયો હતો એટલે બ્રિજની નીચે જતા હતા ત્યારે અમને રેલગાડી જોવા મળી. તમે જોઈ શકો છો. દોસ્તો, રેલવે તો બ્રિજ ઉપરથી જતી રહી છે, પણ હવે અમે આગળ બાઇક પાણીમાં લઈ જવાના છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અરે યાર દોસ્તો, આ પુલ તૂટી ગયો, એના બદલામાં અમારે એક ગાડી કાઢવા માટે બહુ તકલીફ પડે. કેટલા બધા લોકો હેરાન થઈ રહ્યા છે. આ બાજુ તમે પાછળ જોઈ શકો છો, આ બધા બાઈકો પોતે પોતે રિસ્ક પર ઉતારે છે. આ બાજુ પેલું ડાયવર્ઝન બનાવેલું હતું, રસ્તો તૂટી ગયો છે, એટલે લોકો બહુ એટલે બહુ તકલીફ વેઠી રહ્યા છે પુલ વગર. ક્યારેક આ પાણી વધી જાય એટલે બહુ માથાકૂટવાળું છે. તો અમે આવ્યા હતા અહીંયા પાવી જેતપુર બાજુ દોસ્તો, પણ અમારે બોડેલી તરફ જવું હતું, એટલે બોડેલી જવા માટે અમે આવ્યા તો ખબર પડી કે અહીંયા, એટલે ખબર હતી કે ભાઈ ડાયવર્ઝન પહેલાં તૂટી ગયેલું પણ રિપેર થઈ ગયું હશે એવું અમને મનમાં હતું, એટલે અમે આવ્યા પછી ખબર પડી. અને પાછું અમારે બોડેલી જવું જ પડે એમ છે, એટલે પછી ના છૂટકે એક ભાઈને અમે મજૂર કર્યો, પછી ગાડી કાઢવા માટે કીધું. કેટલું ગુંડું છે લા અહીંયા એ રામસિંહ? હે દોસ્તો યાર, અમારી ગાડી ચેન ઉતરી ગઈ છે, પાણીમાંથી લાવતા હતા ત્યારે. શું કરવાનું, તકલીફ પર તકલીફ છે. હા, ટાઈમ પાસ કરવાનો છે, વ્લોગ બનાવીએ યાર અમે.
પથ્થર પથ્થર મેલ ને નીચે. લે, આ પેલી બાજુ. ઢીલી ઢીલી ચેન કરી નાખી લા ભાઈ તમે. હારી ઢીલી છે લા, પણ આંકડો કઢાવવો પડે. દોસ્તો, બાઇકની ચેન અમે ચડાવી દીધી છે, સારું કરી દીધું છે. હવે પછી પાછા અમે આગળ ચાલવા માંડ્યા છે. હવે એક જ વાર પાણી આવશે, પછી આગળ પાણી નથી, એટલે પછી નીકળી જશે. ફાઇનલી દોસ્તો, અમારી બાઇક નીકળી ગઈ છે પાણીમાંથી. પેલો ભાઈ અમારી પાસે મજૂરી લીધી 30 રૂપિયા. પછી ગાડી અમે યાર કઢાવી ખરી. હવે એ પાછી ચેન ઉતરી ગયેલા. કેમ કે શું થયેલું કહેવાય તેને?
પાછી ઉતરી જાય છે વધારે એટલે.
એવું દોસ્તો, થોડું ફરીવાર પાણી આવ્યું, પણ લગભગ હવે અહીંયા અમે ગાડી કાઢી લઈશું. દોસ્તો, આટલી બધી લોકોને સમસ્યા વેઠવું પડે, પણ શું કરવાનું યાર, પુલના લીધે આ રેતી ખનન વધારે થાય છે ને, એટલે આ નદીના પુલ જે છે એ બધા પડી જતા હોય છે દોસ્તો. હવે અત્યારે રિપેરિંગ કરે છે, પણ શું કરવાનું, કારું રિપેરિંગ થાય ને કારું ત્યાં સુધી લોકોને બહુ હાલાકીનો, મુસીબતનો સામનો કરવો પડે છે. તો બસ વીડિયો બનાવવાનું દોસ્તો આટલું જ કારણ હતું. અને તમને અમારો વીડિયો સારો લાગે તો શેર કરજો. વ્લોગ કહો કે સમાચાર કહો, આ એક વીડિયો છે. તો બસ દોસ્તો, બસ આ પુલ છે, અહીંયાથી ડાયવર્ઝન હતું, ધોવાઈ ગયું, પણ એના લીધે આ બાજુ ફરીને અમે આવ્યા. તો બસ આ લાસ્ટ છે ભાઈ. બસ બાય બાય બધાને.